ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો મિત્રો? આશા કરીએ છીએ કે તમે બધા કુશળ મંગળ હશો. તો ચા બનાવું છું. જો, આજે ભેંસ દૂધ કાઢી દીધું છે. 3 દાડા દૂધ કાઢ્યું છે આજે. 2 દાડા નહીં ઊભી રહી, વચ્ચે 2 દાડા જ્યાં, આજે કાઢ્યું છે. ને ચા બનાવી દઉં. હવે દૂધ નહીં ભરતો હવે, કારણ કે હવે એ પાછી 2 દાડા 3 દાડા ઊભી રહી, એની કરતા હવે દહીં કરી દઈએ. હવે દહીં અસલ થશે અમારે. ઠંડા દિવસ ને અમને પેલા ઉનાળામાં ગરમીના દાડા ને એટલે નહીં થતેલું, પતરાને લીધે તપી જાય. પણ અમને સારું થશે દહીં, એટલે હવે કે દહીં જ કરી લઈએ. દક્ષા કહેતી ભરી આવીએ, મેં કહ્યું નહીં ભરવું હવે. હવે એક દાડો ભરવાનું, પછી પાછા 2 દાડાની કાઢવાની દહીં, એટલે નહીં ભરવું મેં કહું. એટલે હવે આપણે ઘેર ખાવા ચાલશે. હે, સોરાને અને આપણે દહીં કરી લેવાનું, કઢી બઢી બનાવી દઈએ તે ચાલશે એમ. અને આ દીરુને અમને નિહાળે જવાનું છે, ટ્યુશન જવાનું છે. એટલે આ રોટલી વઘારી દીધી છે, રોટલી વઘારેલી છે, એટલે એને હવે ચાલશે. ધુલાન પછી બનાવેલી છે, દીરુનું થઈ જાય પછી ધુલાન હજુ વાર છે, ધુલાન મોડું જવાનું છે એટલે. હે, એને પછી ગમે તે ભાત કે ના, એવો રોટલી શાક જ બનાવવી પડશે, પણ કરીએ છીએ એમ પછી એ શાંતિથી. તો ચા બનાવું છું મિત્રો, ચાલો ચા પીવા હોય તો ચાલો. અમે હા ચા પીને પછી બીજું કામ કરવા બાજીએ. પછી આ એ દોરી અને હા વરસાદ જરીક રહ્યો છે. આજે રાતે નહીં પડ્યો, નહીં રોજ જ પડી જાય, પણ આજે નહીં પડ્યો. હવે એમ કરીને વરસાદ કપાશે તો સારું છે, જરી જરી કરતું. હા, તો ચાલો હવે અમે ચા પી લઈએ. દક્ષા ડૂબવાનું કરે છે, તે સુધી મેં કહ્યું મેં ચા બનાવી દઉં એમ. હવે હવે ઉઠી છે, સારું લાગ્યું છે હવે. હે, હવે આ ભેંસો છોડ નાખીએ બહાર. હવે આ વાંસેદું પોણી કરી નાખીએ, ભેંસો છોડ નાખે અને ખીચડીનું શાક બનાવી દીધું છે, બટાકાની શાક ને ગલકા બે ત્રણ મહિલા આપણે અહીંયાથી ગલકીએથી ગલકા ને બટાકાનું શાક બનાવ્યું અને ખીચડી બનાવી છે, ભાત બનાવી દીધું. થઈ ગયું છે. હવે અમારે તોપ કાઢ્યો છે, આજે ચાર કાપવા જવા કરીએ છીએ. પણ આ ભેંસો બહાર બાંધીએ એકવાર, ભેંસો બહાર બાંધીને પછી ખેતર ભણી જઈએ. આજે શેડેથી ચાર કાપી લાવ્યો, કાલે કાપવા કરતો પણ કાલે હો તે જવાની દક્ષા સારું નહોતું લાગતું, એટલે આજે સારું લાગ્યું છે. આજે જો આ ટોપ કાઢ્યો, આજે અસલ ટોપ કાઢ્યો છે. આ થોડાક દાડા ટોપ કરશે તો પછી પાછું નવેસરથી ખેતીનું પાછું કરશું, નવેસરથી બધું. આ મરી ગયું છે તે આખાનો ભાગ બધો ફરીથી ખેડી ખેડીને બધું કરીએ છીએ. પણ હવે રાત્રે એટલે હવે રહેશે એમ લાગે છે, પણ જો રે હવે કોઈનું કોઈ નક્કી નહીં. આજે અસલ ટોપ કાઢ્યો, કાલે હો ટોપ કાઢેલો. 2 દાડાથી જરીક વાર રાહત રહી છે વરસાદની.
જો આ ખીલા રોપવા માટે હો આ લાકડો કરીને છે, આ ભૂંડળોને વાડ કરવા. તે હો રીજ્યું પણ હા, આ બધું મરી જ ગયું છે, તો હા પછી વાડ કરશું શાંતિથી, શું બગડશે આ? એમાંય બગડી જ ગયું છે બધું. શાકભાજી હવે બધું બગડી ગયું છે. આ હજુ આ પાણી ભરાઈ નાખીએ દરમિયાન. એવું બધું કરીએ છીએ આ શાંતિથી. હજુ બે ચાર દાડા વહરાત રહી તો આ બધી સમજણ પડે કોમ કરવાની. હા. સારું, તો હવે અમે નાસ્તો કરી લઈએ, ભેંસોને બહાર બાંધી દઈએ, વાસીદું પાણી કરી દઈએ દીક્ષા, પછી ચાર લેવા જઈએ. ભેંસો કાઢી નાખ, પછી આ વાસીદું છે પણ આ બહુ નહીં, બે એક બે ટકા આવે છે, એ ભર નાખીએ, પછી ચાર કાપી લાવીએ. પાણી હો પીવડાવી દે, પાણી પીશે જ. એ ખારું કાલે પાણી આવેલું એટલે કોઠી ભરી લીધેલી. બે ત્રણ દાડાથી પાણી હો પાછું નહોતું આવતું. ખેતર બાજુ ચાર લેવા જવાય એવું નહીં. મેં હમણાં ખેતર બની જઈ આવ્યો, શેડા મેં બધે પાણી બધી જેલું છે, એટલે ચાર કાપતે ફાવે એવું નહીં. એટલે હવે અમે ફેક્ટરીમાં જવું પડશે, તો એ ફેક્ટરીમાં જરીક સારું કાપવાનું, એટલે ફેક્ટરીમાંથી કાપી લાવીએ. શેઢો મેં હજુ આજે હો ને આજે નહીં વરસાદ પડે, કાલથી કંઈક વળી કપાય. પાણી હજુ બધું બધી જ રાખો શેઢો, એટલે ચાર કાપતે ફાવે નહીં, ચાર ઉખડી જાય, ઉખડી જશે. એટલે કે ફેક્ટરીમાંથી વાર લાવીએ હવે. તે ફેક્ટરીમાં સારું બધી રેતી પૂરેલી ને એટલે આખી ફેક્ટરીમાં અસલ ચાર. તે હવે આ બાઇક લઈને જઈએ, બે ભારા વાર લાવીએ, બે ભારા કાપી લાવીએ હવે. ચાલ એમ પછી બીજું કામ કરશું, પછી નહીં હોય જશું એ ભાઈ ખેતર ભરી ઓટો મારવા. એમ વહરાત વાદળું થવા બાજુ છે પાછું, અમને તો કરી લો, પણ આ પાછું વાદળ થઈ ગયું છે. હા જો આ વાદળ થવા બાજુ છે હજુ. આ નહીં વહરાત આવે એમ કહેતા, પણ તે આ તો વાદળું થઈ ગયું પાછું. ચાલ વહેલો વહેલો કાપી લાવીએ બે ભારા. હજુ આને પાછી ખોસી હજુ છે થોડી થોડી, હજુ મટી નહીં, પણ એમ કાલ કરતે હવે સારું છે વળી. કાલ કરતે જરીક સારું લાગ્યું છે હવે. એટલે હવે ચાર હાર કાપીને એમ કરીએ વળી કોમકાજ કરશું. ફેક્ટરીમાં ચાર કાપવા આવ્યા છે અમે. જો આ ભૂંગળાની ફેક્ટરી છે, એમાં ચાર કાપવા આવ્યા છે. આ પેલપા દેખાય છે, કાપી લઈએ. અહીં બધું અસલ, આ બધું રેતી ને બેતી પૂરેલી ને એટલે બધું કંઈ કીચડ બીચડ કશું નહીં, એટલે અસલ કાપવાનું સારું ફાવે. જો અહીંથી વાળ દઈએ, હા, બે ભારા જેવું કરી દઈએ. આમાંથી ને એમ તેમ કરીને બીજું પેલ પાસે દેખાય છે, એ પાસે છે, બરાબર. આવું હજ મેં પાણી ભરેલું છે આ બાજુ, અસલ ચોખ્ખું વળી, એટલે સારું વાળતે ફાવે.
રીંગણ બટાકાની શાક બનાવીએ છે મિત્રો. રીંગણ બટાકાની શાક બનાવીએ ને રોટલી બનાવવા કરીએ છે. રોટલી ખીચડી બનાવી અમને આ ધુલામણા નિહાર ના આ બીજી ખીચડી બનાવી. ધુલામણા નિહારથી અમને આવ્યા એટલે કે અમને એ નિહારથી આવે એટલે અમારે બનાવી જ રાખવું પડે એવું ગમે તે, કારણ કે સવારે બનાવીએ ત્યારે બપોરે હવે બનાવવું નહીં. એટલે સવારે બનાવ્યું દાળ ભાત હતું તે ખાઈ ગયેલો. અને હું દાળ હોવું હતી જો કે ભાત હોવું હતું, પણ ગરમ ગરમ ખીચડી હોય તો આવીને ખાઈ લે એમ. ગરમ ગરમ ખીચડી હોય એટલે ખાઈને પછી લખીને એમ કરે કે નહીં. એટલે 5, 5:30 વાગે આવે એટલે અમારે 4 વાગે બનાવી રાખવું પડે, 4, 4:30. એટલે પછી આ કારલો બનાવવા કરીએ છીએ આપણે. અહીંથી કારલો તોડ્યો તે 6 હાથ કારલો નીકળ્યો, એટલે કારલો બનાવીએ, રોટલી બનાવીએ ને શાક બનાવ્યું છે રીંગણ બટાકાનું. હે, આજે હો દવાખાને ગયેલો અમે તો એ હજુ હવે હજુ સારું નહીં લાગતું, હજુ થોડું થોડું આપણે સવારે કેમ થાય છે. દવા ગોળી લીધી છે. હા. તો ચાલો હવે રોંધીએ રોટલી ને શાક. રોટલી બનાવીએ છે હવે. શાક થઈ ગયું છે, શાક બનાવી દીધું, હવે રોટલી બનાવી દઈએ. ધૂલા અમે કે હા અમે નહીં ખાતો કે ખીચડી ખાઈ નરા જતા, હવે તો લખવા બાઈ જશે આવી મેં લખી નાખો. તમારે લેસન મેં તો બધા લે એટલે હવે 11 વાગે વળી લખશે. ખાઈ લીધું છે હવે, એટલે આ ખાવા છે તો ખાશે લખી લખી શાંતિથી. હવે અમે આ રોટલી થઈ જાય એટલે અમે ખાઈ લઈએ. એમને ખાવું હશે તો હવે ખાઈ લેશે. એટલે પણ હવે એમનું નક્કી નહીં, હવે ખાય નહીં ખાય. તો ચાલો હવે અમે ખાઈ લઈએ ગરમ ગરમ રોટલી. આજે ખવાશે એમ લાગે છે, બે દાડાથી તો ખાધું નહીં અસલ. આ કે શરદી ને ખોસી ને એવું થઈ જઈને તે હું ખાય. હવે દવાખાને ગયો આજે મેં, ઇન્જેક્શન લીધું, આપણે ઇન્જેક્શન લીધું, એમ કરીને રાગે પડ્યો છે. રોટલીનું શાક થઈ ગયું છે. આ કારલો છે કે લોડી મેં કારલો ને બટાકા આ રોટલી બનાવી અને આ રીંગણા બટાકાનું શાક છે, રીંગણા બટાકા અને પેલી ખીચડી બનાવેલી અમને તે ખીચડી. બરાબર, હવે જમી લઈએ અમે. જમવું હોય તો ચાલો મિત્રો. જો દુલામણે કે હવે અમે નહીં ખાતો કે હવે લખીએ કે એમ કે છે, લખો તમે. હવે અમે ખાઈ લઈએ. જો જીવડો પડવાનું ચાલુ થઈ જાય છે પેલે, એટલે હવે અમે આફા બેસીએ. પેલે આ લાઇટની અહીંથી નો છે ને નીચે જીવડો પડ્યા કરે છે, એટલે આફા બેસીએ છીએ હવે અમે.